આજકાલ ઘણા લોકો લોન લેવા જાય છે, પહેલી વાર લોન લેતા હોય છે, મતલબ કે અત્યાર સુધીમાં લાઈફમાં એક પણ વાર લોન નથી લીધી કે લોનની ઇન્ક્વાયરી નથી કરી. તો એવા લોકો જ્યારે લોન લેવા જાય છે ને ત્યારે એક મોટો પ્રોબ્લેમ આવે છે. ત્યારે કહે છે કે તમારો સિબિલ સ્કોર નથી બન્યો અથવા ઝીરો માઇનસ વન છે. તો જાણીશું આ વિડીયોમાં કે ઝીરો માઇનસ વન શું છે અને સિબિલ સ્કોર નથી તો તેને કેવી રીતે બનાવવો, કેવી રીતે વધારવો, એના માટેનું વાત કરીશ. અને હા, તમારો સિબિલ હપ્તા મોડા ભર્યા હોય અને સિબિલ બગડી ગયો હોય, મતલબ કે અત્યારે તમે હપ્તા રેગ્યુલર ભરેલા છે, આગળ એવો ઇસ્યુ હતો અને સિબિલ સ્કોર ડાઉન છે અને વધારવો છે ને, તો એના માટે પણ હું વાત કરીશ આ વિડીયોમાં. મિત્રો, અગત્યની વાત, અમે કે અમારી કંપની જે અમે લિંક કે કોઈ પણ કંપની સજેસ્ટ કરીએ છીએ એમાંથી કોઈ પણ પ્રકારનો એડવાન્સ ફી કે એડવાન્સ ચાર્જ નથી માંગતા. અને જો કોઈ કંપની માગે તમારી લોન ખાતામાં આવ્યા પહેલાં તો તમારે આપવાનો નથી હોતો. જો તમે આપશો તો તમારી ભૂલ છે કે આરબીઆઈના નિયમ પ્રમાણે કોઈ પણ કંપની લોન થયા પહેલાં લોનનો ચાર્જ નથી માંગી શકતી. તો આ વાત ખાસ ધ્યાન રાખવું. પહેલાં વાત કરીશું કે સિબિલ શું છે. સિબિલ એ ઇન્ડિકેટર છે કે જેના આધારે તમને તમારી પ્રોફાઇલ ખબર પડે છે કે તમારો બેંક સાથેનો વ્યવહાર કેવો છે. ક્રેડિટ સ્કોર એક નામ છે, સિબિલ સ્કોર એક કંપની છે. ક્રેડિટ રેટિંગ એજન્સીમાં ચાર કંપની છે. આ ચાર કંપની જે છે ને એમાંથી એક સિબિલ ફેમસ છે કે પહેલે જૂની કંપની છે, એટલે ઘણા લોકો કહે છે કે સિબિલ સ્કોર નથી, પણ સિબિલ એક કંપનીનું નામ છે. સિબિલ સ્કોર બનાવવા માટે બે રસ્તા છે. તમારે કાં તો સ્ટાર્ટિંગમાં નાની મોટી લોન લેવી પડે, કાં તો તમારે ક્રેડિટ કાર્ડ લેવું પડે. પણ અહીંયા તમને એક સવાલ થશે કે સિબિલ સ્કોર નથી તો મને કોઈ કંપની લોન નહીં આપે. સાચી વાત છે, પણ હા, ત્યાં તમારે બે રસ્તા છે સિબિલ બનાવવા માટે. સ્ટાર્ટિંગમાં તમારે સિબિલ બનાવવા માટે જો તમે મોટી લોનની આશા રાખતા હોય બે લાખ પાંચ લાખ, તો એ વાત ખોટી છે. અને ક્રેડિટ કાર્ડમાં પણ તમે કોઈ મોટી કંપનીનું ક્રેડિટ કાર્ડ રાખતા હોય આશા તો નહીં થશે. તમે નાનેથી શરૂઆત કરી શકો છો. ત્રણ મહિના છ મહિનાની અંદર તમારો સિબિલ સ્કોર બની જશે અને છ મહિના પછી તમે કોઈ પણ જગ્યાએ લોન કે ક્રેડિટ કાર્ડ એપ્લાય કરશો ને તો થઈ જશે. તો હવે સિબિલ બનાવવા માટે શું કરવું? સિબિલ બનાવવા માટે પહેલી વાત કરીશ લોન માટે. તો તમારે નાના મોટી એપ્લિકેશન જે છે, કઈ એપ્લિકેશન છે એ હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ત્યાંથી તમે સો સો ટકા તમને નાની મોટી લોનથી સ્ટાર્ટ કરી શકો છો. મિત્રો, એ જે એપ્લિકેશન છે ને એ તમને સ્ટાર્ટિંગમાં નાની આપી શકે, નાની મતલબ એક હજારથી લઈને પંદર હજાર સુધીની જ લોન આપી શકશે. તો તમને એવું લાગશે કે લોન તો મારે બે લાખની જરૂર છે, તો હું પાંચ હજાર લઈને શું કરીશ? જો મિત્રો આ તમારો સવાલ હોય ને તો તમારે હજુ ત્રણ મહિના છ મહિના વેઇટ કરવો પડશે. પણ જો નાની લોન લેશો ને તો ત્રણ મહિનાની અંદર છ મહિનાની અંદર તમારો સિબિલ સ્કોર બની જશે અને તમે મોટી લોન માટે એલિજિબલ થશો. જે લિંક છે એના પર ક્લિક કરીને પ્રોસેસ કરશો ને તો તમને સ્ટાર્ટિંગમાં એક હજારથી પાંચ હજાર અથવા દસ હજારની તમને લોન આપશે, તો તમે લોન લઈ શકો છો. હા, બીજી વાત કે જો તમારી પ્રોફાઇલ રેગ્યુલર હોય, મતલબ તમારી સેલરી હોય, સેલરી ખાતામાં આવતી હોય, પીએફ કપાતું હોય, અથવા કોઈ બિઝનેસ કરો છો, બિઝનેસ પ્રૂફ છે, તો તમારો સિબિલ સ્કોર માઇનસ વન છે ને તો સારામાં સારી કંપની છે ઇન્ક્રેડ ફાઇનાન્સ, જે પણ હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ કે ત્યાં તમને મોટી લોન માટે મળી શકશે. બાકી ખાલી પાન કાર્ડ, આધાર કાર્ડ કે ડોક્યુમેન્ટ્સ નથી, કે સિબિલ બનાવવા માટે લોન લેવી છે, તો એના માટેની ટ્રુ બેલેન્સ એપ્લિકેશન છે જે નીચે આપેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરીને કરી શકો છો. બીજી વાત, લોન ના લેવી હોય તો credit card લઈને પણ સિબિલ બનાવી શકો છો. અહીંયા એક તમને સવાલ થશે કે credit card માટે તો કંપનીમાં સિબિલ સ્કોર માંગે છે, સેલરી સ્લીપ માંગે છે, ઇન્કમ પ્રૂફ માંગે છે. હા, માંગે છે, પણ તમારે જો કોઈ પણ સિબિલ ના હોય, સિબિલ ખરાબ હોય ને, તો પણ તમે credit card લઈ શકો છો. કઈ કંપનીનું? મેગ્નેટ કાર્ડ, જે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે ઓલરેડી મેં, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. એમાં જ કઈ રીતની પ્રોસેસ છે? તમે જ્યારે ખાલી પાન કાર્ડ અને આધાર કાર્ડ જોઈએ અને ઉંમર અઢાર વર્ષથી ઉપર હોવી જોઈએ, બસ, તો તમે એલિજિબલ છો. ભલે તમારો સિબિલ ખરાબ હોય, ઇન્કમ હોય, ના હોય, ખેતી કરતા હોય, રોકડો પગાર હોય, કોઈ પણ લોકો હોય, બધા જ લોકો લઈ શકે છે. પણ એમાં એક ખાસ વાત છે, એમાં જે લિમિટ છે ને, એ તમે જેટલી FD, મતલબ કે જેટલી ફિક્સ ડિપોઝિટ મૂકશો ને, એના નેવું ટકા તમને ક્રેડિટ લિમિટ આપશે. મતલબ કે મિનિમમ પાંચ હજાર રૂપિયાથી FD રાખવાની હોય છે. તમારે પાંચ હજારનું મિનિમમ ઇન્વેસ્ટમેન્ટ થશે, પણ એ ઇન્વેસ્ટમેન્ટ નથી, એ તમને રિટર્ન તરત આપી દે છે. કે પાંચ હજાર જે મૂકો છો એ એફડીમાં જશે, જેનું તમને સાત ટકા, આઠ ટકા જે રેટ ઓફ ઇન્ટરેસ્ટ ચાલતું હશે એફડીનું, એ તો તમને મળવાનું છે, પણ તમને જે લિમિટ આપે છે એ લિમિટ નેવું ટકા આપે છે. મતલબ કે માનો કે પાંચ હજારની તમે FD મૂકેલી છે તો તમને પિસ્તાલીસો રૂપિયાની ક્રેડિટ લિમિટ આપે છે, જે લિમિટનો યુઝ તમે movie ticket, bill recharge, payment એવી કોઈ પણ જગ્યાએ કરી શકો છો. જેનું બિલ સાયકલ તમને પિસ્તાલીસ દિવસમાં કે ત્રીસ દિવસે આવતું હોય, તેને તમે રેગ્યુલર પે કરશો ને, તો બેથી ત્રણ મહિનાની અંદર તમારો સિબિલ સ્કોર જનરેટ થતો જશે. તો આવી રીતે તમે સિબિલ બનાવી શકો છો. મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.